હેલો ફ્રેન્ડ, આજે હું સીંગદાણાની ચીક્કી બનાવીશ જે બજાર કરતાં પણ સારી બનશે. તો એકવાર આ રીતે તમે બનાવશો તો તમને ખ્યાલ આવશે કે આ ચીક્કી ઘરે ટ્રાય કર્યા જેવી છે. પહેલી વારમાં સરસ એવી બને છે. તો તેમના માટે એક વાટકો આપણે સીંગદાણા લેવાના છે અને એક ચમચી આપણે પાણી અને અડધી ચમચી જેટલું આપણે તેલ કોઈપણ રસોઈમાં વાપરીએ તે લઈ શકાય છે, જેનાથી સીંગદાણાથી ફોતરા તરત જ અલગ પડી જાય છે. તો મીડિયમ ગેસે આપણે હલાવતા રહેવાનું છે. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે નીચે ઉતારી અને પછી ઠંડા કરવા રાખી દેવાના છે. તો બસ સીંગદાણા હવે આપણા જસ્ટ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી હવે નીચે ઉતારી લેશું. આપણે એક વાસણમાં આપણે ઠંડા કરવા રાખી દેવાના છે. થોડી વાર ઠંડા કર્યા પછી આ રીતે આપણે ફોતરા કાઢી લેવાના છે. જેટલા ફોતરા નીકળે એટલા આપણે કાઢી લઈશું, બાકીના થોડા ઘણા રહેશે તો વાંધો નહીં. તો બસ આ રીતે આપણે ફોતરા કાઢી હવે ફોતરાને આપણે અલગ કરી દેવાના છે. તો બસ હવે આપણે એક વાટકો ભરી લેવાનો છે. જેટલો વાટકો આપણે સીંગદાણાનો લીધો હોય એનાથી પોણો વાટકો આપણે ગોળ લેવાનો છે. ગોળ પણ આપણે દાળ શાકમાં જે વાપરીએ છીએ એ જ લેવાનો છે. કોઈ અલગ ચીકીનો ગોળ લેવાની જરૂર નથી, તો પણ એટલી સરસ બને છે. ત્યાર પછી એક જાડા વાસણમાં આપણે ગોળ એડ કરવાનો છે. એમાં આપણે એક ચમચી ઘી લેવાનું છે. ઘીથી સરસ એવી આપણી ચીક્કી બને છે. ત્યાર પછી એક ચમચી આપણે તેલ લઈશું. બસ ગેસને ચાલુ કરી હવે આપણે એમને હલાવવાનું છે. ખાસ ખૂબી તો ગોળનો પાયો લેવામાં જ હોય છે. તો બસ કન્ટિન્યુ આપણે આ રીતે હલાવીશું, ગેસને મીડિયમ રાખીશું. ગોળનો પાયો લેવામાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે, જેથી હું તમને નાની નાની ટિપ્સ બતાવતી રહીશ, જેથી તમે વિડીયો પૂરો જુઓ તો જ તમને ખ્યાલ આવશે. તો ગોળને સતત આ રીતે હલાવતા ગોળ ફૂલવા લાગે છે, એટલે થોડી ક્વોન્ટિટી વધી જાય છે. જુઓ આ રીતે બબલ્સ પણ નીકળે છે. આ રીતે થાય એટલે ગેસને આપણે થોડો ધીમો કરી દેવાનો છે, કારણ કે ગોળ ફૂલે પછી એકદમ સરસ રીતે આપણો થોડી જ વારમાં પાયો થઈ જાય છે અને ગોળનો કલર પણ ચેન્જ થઈ જાય છે અને ગોળ છે તે થોડોક પતલો પણ થઈ જાય છે. તો તમારે સમજવાનું કે ગોળનો પાયો હવે રેડી છે. બસ આ જ ખૂબી છે. બસ આ રીતે ફૂલી જશે અને થોડી જ વારમાં હવે પાયો થઈ જશે અને સરસ એવી સુગંધ પણ આવવા લાગે છે. તો બસ હવે આપણે સીંગદાણા શેકીને રાખ્યા હતા એમને એડ કરી દેવાના છે. એકદમ સરસ એવો પાયો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આમાં બસ પાણીમાં નાખવાની કોઈ જરૂર નહીં પડે. બસ આ જ વસ્તુ તમે ધ્યાન રાખીશો ને તો આપણો પાયો એકદમ સરસ એવો બને છે અને ચીક્કી પણ સરસ એવી તૈયાર થાય છે. તો બસ સીંગદાણાને એડ કરી દેવાના છે અને સાથે જ એક નાની વાડકી મેં કોપરાનું છીણ બજારમાં મળે તે એડ કર્યું છે. એનાથી સરસ એવો ફ્લેવર આવે છે, સાથે જ ચીક્કી આપણે એકદમ ટેસ્ટી બને છે. તો બસ સરખું એવું આપણે મિક્સ કરી દેવાનું છે.
મિક્સ થઈ જાય એટલે આપણે નીચે ઉતારી લેવાનું છે અને મિક્સ કર્યું ત્યારે મેં ગેસને બંધ કરી દીધો હતો. હવે ચોપિંગ બોર્ડ પર તેલ અને પાણી મેં લગાવી દીધું છે. હવે એમાં આપણે પાથરી દેવાનું છે. આ રીતે આપણે પહેલાં પોળું કરી દઈશું. હવે એક વેલણ લેવાનું છે, તેમને પણ આપણે તેલવાળું કરી આ રીતે આપણે રોટલો વણી લેવાનો છે. તો વેલણને આ રીતે આપણે ફરતું ફેરવી દેવાનું છે. જેટલું ફેરવાય એટલું ફેરવી દેવાનું છે, જેથી સરસ એવી પતલી એવી આપણી ચીકી બને છે. તો આ પ્રોસેસ તમે પ્લેટફોર્મ પર પણ તેલ પાણી લગાવીને કરી શકો છો.
ફરતે હાથો વડે આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું, જેથી કરી સરખી એવી આપણી ચીકી બને.
તો સરસ આ રીતે પથરાઈ ગયા પછી ગરમ હોય ત્યારે જ આપણે પીસ કરી લેવાના છે. નાના મોટા કોઈ પણ કરી શકો. તો બસ પીસને કર્યા પછી થોડી વાર આપણે ઠંડી કરવા દેવાની છે. જુઓ, હજી ગરમ છે ત્યાં જ હું તમને બતાવું તો પણ સરસ રીતે આ રીતે
ચીકી બહાર નીકળી જાય છે. જુઓ, થોડી ઠંડી થશે એમ એકદમ ક્રિસ્પી થશે અને બજારમાં મળે ને તેવી જ આ ચીક્કી એકદમ પતલી બનીને તૈયાર છે. તો આ ચીક્કીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. અને હા, ઘરની બનાવેલી ચીક્કી એકદમ હેલ્ધી હોય છે. તો આ પીસને હું થોડીવાર ઠંડા કરવા દઈશ, ત્યાર પછી હું તમને બતાવીશ કે કેટલી ક્રિસ્પી આ ચીક્કી બને છે. એકદમ આસાનીથી નીકળી જાય છે આ બધા પીસ. તો ચીક્કી ઠંડી થયા પછી તમને તોડીને બતાવું તો એકદમ ક્રિસ્પી એવી આ ચીક્કી બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવો અને મને કોમેન્ટ સેક્શનમાં બતાવો કે તમને આજની રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much for your watching.